નમસ્કાર મિત્રો. મિત્રો, શું તમને લોકોને પણ એવો અનુભવ થાય છે કે જાણે ક્યારેક શરીરમાંથી એકદમ કરંટ પસાર થઈ ગયો હોય, અથવા તો એવું લાગે છે કે હાથ પગમાં જાણે ઘણી બધી કીડીઓ એકી સાથે ચટકા ભરી રહી હોય? જો તમે પણ આ સમસ્યાથી પીડાઈ રહ્યા છો તો તેનો ઈલાજ આપણે લોકોએ આ રીતે કરવાનો છે. મિત્રો, ઘણા લોકોને આ પ્રકારની સમસ્યા જોવા મળે છે કે તેમને ઘણીવાર પોતાના શરીરમાં એકદમ ઝણઝણાટી થતી હોય, હાથ પગમાં ઝણઝણાટી થતી હોય એવો અનુભવ થાય છે. તો ઘણા લોકોને પોતાના શરીરમાંથી જાણે કરંટ પસાર એકાએક થઈ ગયો હોય તેવો અનુભવ થાય છે. મિત્રો, આવી સમસ્યા થાય ત્યારે તેને અવગણવાની ભૂલ ન કરવી જોઈએ. હકીકતમાં આ વસ્તુ છે તે સૂચન કરે છે કે આપણા શરીરમાં વિટામિન બી અને વિટામિન ઈ ની ઉણપ સર્જાઈ રહી છે, ધીમે ધીમે તે ઘટવા લાગ્યા છે. મિત્રો, તમને જણાવી દઉં તો આના માટે આપણે લોકો રોજિંદા ડાયટમાં ફેરફાર કરશું તો ચોક્કસથી આ પ્રકારની બીમારીથી, આ પ્રકારની હાથ પગમાં થતી ઝણઝણાટીથી બચી શકીશું. આ માટે શું કરવાનું છે એ સૌથી પહેલાં જણાવી દઉં તો આ માટે મિત્રો, તમારે લોકોએ તમારા રોજિંદા જીવનમાં અનાજ છે, કઠોળ છે, દાળ છે, સૂકો મેવો છે, દૂધ છે, દહીં છે, છાશ અને દૂધની બનાવટોનું સેવન છે તે વધારેમાં વધારે કરવું જોઈએ. આ ઉપરાંત સૂર્યમુખીના બી છે અથવા સૂર્યમુખીનું તેલ છે તેનો પણ ઉપયોગ કરી શકો. સાથે સાથે એવોકેડો જેવા ફળોનું સેવન પણ તમે લોકો કરી શકો છો, કારણ કે તે વિટામિન ઈથી અને વિટામિન બી કોમ્પ્લેક્સથી આ બધી વસ્તુઓ છે તે ભરપૂર હોય છે. સાથે સાથે મિત્રો, વાત કરવા જાઉં તો આવી ઝણઝણાટી જ્યારે હાથ પગમાં થતી હોય ત્યારે તમારે લોકોએ મુઠ્ઠીને ખોલવી અને બંધ કરવી, ખોલવી અને બંધ કરવી, આ પ્રયોગ છે તે બે ત્રણ વાર કરશો તો તેનાથી પણ તમને લોકોને ખૂબ ટૂંકા ગાળામાં સારી એવી રાહતનો અનુભવ થશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.